ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી બાટલીઓ નંગ 98, કિંમત રૂપિયા 2,64,220 તથા મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા 2,98,220ની મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી police station surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા સૂચનાઓ આપેલ હોય છે. અનુસંધાને શ્રી S R Vekariya, police inspector, Saroli police station, Surat શહેરનાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે કડોદરા સુરત રોડ અમદાવાદી તવા ફ્રાયથી ડીએમડી માર્કેટ જતા રોડ ઉપર ગંદા પાણીની ખાડીના બ્રિજ પાસે જાહેરમાં બે ઈસમો પોતાના આર્થિક લાભ અને ફાયદા સારું ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સફેદ કલરના મીણિયા પ્લાસ્ટિકના કોથળાવાળા બોક્સવાળા પાર્સલમાં ભરીને ઉભેલ છે. જે પૈકી એક ઈસમે શરીરે કોફી કલરનું હાફ બાયનું ટી શર્ટ તથા બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે તથા બીજા ઈસમે શરીરે સ્કાય બ્લુ કલરનું શર્ટ તથા બ્લુ જીન્સનું પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અમદાવાદી તવા ફ્રાયથી ડીએમડી માર્કેટ જતા રોડ ઉપર ગંદા પાણીની ખાડીના બ્રિજ પાસે જાહેરમાં બાતમી હકીકતવાળા ઇસમો પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી બાટલીઓ કુલ નંગ 98, કિંમત રૂપિયા 2,64,220 તથા મોબાઈલ ફોન મળી કુલ્લે કિંમત રૂપિયા 2,89,220ની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીઓ તરુણ જીવનદાસ નારંગ તથા વસંત ચુનીલાલ મિસ્ત્રીને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.